વિદ્યાર્થી પક્ષી અત્યારે કામ થઈ રહ્યું છે. આગળના દિવસોમાં પણ આ કામ થાય એવો પ્રયત્ન કરીએ. બીજું કે જે લોકો એવું કહી રહ્યા હતા કે સાહેબ, સીસીમાં અમારે આંદોલનના માર્ગે આગળ વધવું છે, 1 ઓક્ટોબરે આંદોલન કરવાના છીએ, તો એ ઉમેદવારોને પણ કહેવાનું કે આજે જે રીતે કમલ દયાણી સાહેબને મળવાનું થયું છે અને જે રીતે તમારા સામાજિક આગેવાનો જે છે એ સામાજિક આગેવાનો એ પણ સીએમને મળ્યા છે અને તમારું વિદ્યાર્થી પ્રતિનિધિત્વ મંડળ જે છે એ પણ સીએમને મળ્યું છે, તો એ સીએમ દરજ્જે અને એની સાથે સાથે ભરતી બોર્ડના અધ્યક્ષ જે છે એમના સુધી પણ વાત પહોંચી છે. તો 2થી 3 દિવસનો સમય માગ્યો છે, તો 2થી 3 દિવસનો સમય આપવામાં આવે એવી દરેક ઉમેદવારોની માંગણી છે. તો જે લોકો પહેલી તારીખે ભેગે થવાના હતા એ મહેરબાની કરીને પહેલી તારીખે ભેગા ન થાય. જો બની શકે કદાચ અમારે આગળના દિવસોમાં ભેગું થવું પડે તો એની તૈયારી રાખો, પણ પહેલી તારીખે ગાંધીનગરની અંદર આવવાની જરૂરિયાત નથી. અને દરેક ઉમેદવારો કદાચ એ મેસેજ પણ વાયરલ કર્યો છે, છતાં પણ એક નૈતિકતાના ભાગરૂપે અમે પણ કહીએ છીએ કે પહેલી તારીખે જે લોકો ગાંધીનગર આવવાનું વિચારી રહ્યા હતા એને ના આવવું જોઈએ, કેમ કે ભરતી બોર્ડના અધ્યક્ષ અને સીએમ ખુદ કહી રહ્યા છે કે ભાઈ, અમે એક વખત આની ઉપર ફેર વિચારણા કરી લઈએ અને થઈ શકે તો વિદ્યાર્થી હિતમાં અમે નિર્ણય લાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. તમારા સામાજિક આગેવાનો પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, સામાજિક આગેવાનોએ પણ તમારી વાત મૂકી છે. તમને એવું લાગતું હોય તો તમે તમારા બીજા અન્ય સામાજિક આગેવાનો હોય એના માધ્યમથી તમે સીએમને રજૂઆત કરી શકો છો અને સીએમને જો તમે રજૂઆત કરશો તો ચોક્કસપણે તમારું એ બાબતનું નિરાકરણ એ ઝડપી આવી જશે. બાકી જે રસ્તાઓ જે છે એ રસ્તાઓ તમે જાણો જ છો, એમાં બધામાં અબાધિત અધિકાર છે. આંદોલન કરવું કે પછી તમારું ન્યાયતંત્ર સમક્ષ જવું કે બીજો ત્રીજો કોઈ રસ્તો અપનાવવો એ પણ એ તમારો સ્વવિવેકનો અધિકાર છે. એટલે તમારા સ્વવિવેકના અધિકારમાં સ્વેચ્છાએથી એ નિર્ણય લઈ અને આગળ વધવું બરાબર છે. કોઈ પણ વ્યક્તિ તમને ઉશ્કેરતો નથી, કોઈ પણ વ્યક્તિ તમને પ્રોવોક પણ કોઈ પણ જગ્યાએ કરશે પણ નહીં, થવું પણ નહીં. અમુક લોકો જે ઉશ્કેરણીજનક વાત લખી રહ્યા છે તેનાથી ઉશ્કેરાઈ પણ ન જવું. એટલે ઘણા લોકો અત્યારે.